બંજો કુતાર કરી તમે આ વાદનો તો આવી ગયા છે વિજે પાદરા આનો કોમ તો કારણે ડાઉન થઈ જાય છે 哎。怎么<样> દીક્ષિત પટેલ ડિસ્ટ્રિક્ટ ફાયર ઓફિસર સ્ટેશન રોડ ઉપર બાબર ધરમશાળા આવેલી છે એની બાજુમાં લવલી પાર્ન હાઉસ આવેલો છે જે હોલસેલના વેપારી છે એમનો ઘણો બધો માલસામાન પાન મસાલાનો અહીંયા બાબર ધરમશાળામાં ભરેલો હતો એની એની અંદર અચાનક કોઈ કારણસર આગ લાગેલ એવો મેસેજ નડિયાદ ફાયર બ્રિગેડને મળેલ જેથી તુરંત અમો બે વોટર બાઉઝર લઈ અને સ્થળ પર આવી અને પાણીનો મારો ચલાવી આગ બુઝાવી દીધેલી કેટલો ટાઈમ લાગ્યો લગભગ અડધો કલાક જેવી પાણીનો મારો ચલાવવામાં આવ્યો તો આગળથી અને પાછળથી બે બાજુથી બે ગાડીથી પાણીનો મારો ચલાવવામાં આવે ના એવું જાણવા મળેલ નથી એ એનઆરઆઈ આપણે બાબર ધરમશાળા એક એનઆરઆઈ વ્યક્તિની છે જેમણે હાલમાં જ હમણાં સંતરામ મંદિરને દાનમાં આપેલી છે એવું જાણવા મળે છે